ગુજરાતની અંદર વાવાઝોડું તબાહી મચાવી દેવાનું છે. જે આ મિત્રો વાત કરીએ તો પહેલાં બિપોરજોય વાવાઝોડું, તાઉતે વાવાઝોડું અને પછી મિત્રો વાત કરીએ તો આ ખૂંખાર નામનું વાવાઝોડું, આ શક્તિ નામનું વાવાઝોડું ગુજરાતની અંદર તબાહી મચાવવા આવી રહ્યું છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમે એ વિડીયો ક્યાંથી જોવો છો કમેન્ટ કરીને વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો વાવાઝોડું આવી શકે છે. અરબી સમુદ્રની અંદર અત્યારે સર્જાઈ રહ્યું છે અને આવનારા ટાઈમમાં તારીખ 21થી લઈને 30ના ગાળાની અંદર ગુજરાતની અંદર ભારે પવન, ભારે વાવાઝોડા સાથે મિત્રો વરસાદ, મિત્રો વાત કરીએ તો તબાહી મચાવી શકે છે. જી આ મિત્રો વાત કરીએ તો તારીખ 15 જૂનના રોજ મિત્રો ચોમાસું બેસવાનું છે, પરંતુ મિત્રો તારીખ 1ના રોજ કેરળની અંદર બેસી રહ્યું છે, પરંતુ એની પહેલાં ભાઈ આ વાવાઝોડું છે એ ગુજરાતની અંદર તબાહી મચવા આવી રહ્યું છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો વિડીયોને બંને એટલો શેર કરી દેજો, ખેડૂત મિત્રો બધા લોકોને ખબર પડે, કારણ કે અત્યારે ગુજરાતની અંદર સાથે મિત્રો વાત કરીએ તો આપણા અમુક અમુક વિસ્તારની અંદર ભારે પવન સાથે મિત્રો વરસાદ તબાહી મચાવી શકે છે. ખાસ કરીને એ વિડીયો તમારે બંને એટલો શેર કરી દેવાનો છે. તમે આ વિડીયો ક્યાંથી જોવો છો એ પણ કમેન્ટ કરી દેજો, કારણ કે હું પણ તમને જણાવી શકું કે તમારે ત્યાં વાવાઝોડું અથવા મિત્રો ભારે પવન સાથે વરસાદ રહેવાનો છે કે નહીં. તારીખ 25થી 30ના ગાળામાં 5 દિવસની અંદર મિત્રો ગુજરાતની અંદર ભારે પવન સાથે વરસાદ ફૂંકાવાનો છે. દક્ષિણ ભાગ દ્વારકા, પોરબંદર, જામનગર, વેરાવળ, ભાવનગર, તળાજા, મહુવા કે પછી મિત્રો વાત કીધું જે પણ સૌરાષ્ટ્રના ભાગના વિસ્તારો છે, રાજકોટથી લઈને જુનાગઢથી લઈને આ બધાની અંદર ભારે પવન સાથે વરસાદ ફૂંકાવાનો છે. આ સૌથી મોટી તમને બધા લોકોને હું આગાહી દઈ રહ્યો છું. આ વિડીયોને બંને એટલો શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાં એટલે જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને જય હિન્દ, જય ભારત.